જૂનાગઢ જિલ્લાના કેશોદમાં વરસાદ વરસ્યો. રાતના આઠ વાગ્યા આસપાસ પડ્યું વરસાદી ઝાપટું. નવદુર્ગા ચોક, bus stand, railway station વિસ્તાર, માંગરોળ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. હવામાન નિષ્ણાંતો દ્વારા નવરાત્રિમાં વરસાદની આગાહી અપાઈ હતી. વરસાદી માહોલ વચ્ચે ખેલૈયાઓ મૂંઝવણમાં મુકાયા છે. Story report by Jagdish Yadav, Junagadh.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.